વડોદરા શહેર પ્રાંત અધિકારી શ્રીની કચેરી સંબંધિત કામકાજ માટે અરજદારોએ હવે કોઠી કમ્પાઉન્ડ સ્થિત જૂની કલેક્ટર કચેરી જવાનું રહેશે. વડોદરા શહેર પ્રાંત અધિકારીશ્રીની કચેરી અત્યાર સુધી નર્મદા ભવનના છઠ્ઠા માળે કાર્યરત હતી, જે હવે જૂની કલેક્ટર કચેરી ખાતે સ્થળાંતરિત થઈ ગઈ છે તેમ વડોદરા શહેર પ્રાંત અધિકારી શ્રી વી કે સાંબળે જણાવ્યું છે.
નવી કલેક્ટર કચેરી નિર્માણ થતાં, નવી કલેક્ટર કચેરી અહીંયાથી શિફ્ટિંગ થતાં જૂની કલેક્ટર ઓફિસ કોઠી બિલ્ડિંગ ખાતે જે તે સમયે પ્રાંત અધિકારી શહેર અને ઓફિસની ફાળવણી અત્રે કરેલ. ઇલેક્શનની કામગીરી પૂર્ણ થતાં ફાળવણી અત્રે થઈ ગયેલ હોય અને નર્મદા ભવન ખાતે ઘણા બધા લોકોની, અરજદારોની અવરજવર હોય, છઠ્ઠા માળે હોય, અત્યારે અહીંયા ગ્રાઉન્ડ ફ્લોર પર શિફ્ટિંગ થયું છે. આથી વડોદરા શહેરના તમામ શહેરીજનોને જાણવા જોગ વિનંતી છે કે જે કંઈ પણ કામ સિટી પ્રાંત વડોદરા શહેરને લગત હોય તેના માટે હવે નર્મદા ભવન છઠ્ઠા માળના બદલે આજથી શહેર પ્રાંત કચેરી કોઠી બિલ્ડિંગ ગ્રાઉન્ડ ફ્લોર પર બેસવાની છે.